હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું Ashok sir, Sainath classes YouTube family અને ફેસબુક ફેમિલીમાં તમારું મોસ્ટ welcome કરું છું વિદ્યાર્થી મિત્રો. તો આજે સરસ મજાનો તમારે ધોરણ 8માં ગુજરાતી ભાષામાં વિદ્યાર્થી મિત્રો નવમો પાઠ છે, બરોબર, Majano Khajano, એનો પાર્ટ 2 એટલે કે ભાગ બીજો લઈને આપણે વિદ્યાર્થી મિત્રો આજે સ્ટડી કરશું, સમજશું વિદ્યાર્થી મિત્રો જે કંઈ પણ બાકી રહેલા પ્રશ્નો હતા એના જવાબો, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો, તમે જો નવા હોય તો તમને જણાવી દઉં કે પ્લીઝ એક Saynath Classes ચેનલ દ્વારા અત્યારે એક ઓફર ચાલી રહી છે વિદ્યાર્થી મિત્રો. તમારે આ બધા જ સેમેસ્ટરની PDF file, complete solution PDF file રૂપે તમારે જો જોતું હોય તો એના માટે વિદ્યાર્થી મિત્રો તમારે 110 રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ તમે નીચે સ્ક્રોલ થઈ રહ્યો છે નંબર 9909460759, એ નંબર ઉપર 110 રૂપિયાનું પેમેન્ટ કરી સક્સેસફુલ પેમેન્ટનો સ્ક્રીનશોટ શેર કરશો એટલે અમારી ટીમ તમને તરત જ PDF file મોકલી આપશે. અને એ PDF ફાઇલમાં તમારે સેમેસ્ટર 1 એટલે કે આ સત્ર 1ના દસે દસ પાઠ અને 11મું ચેપ્ટર આગળ વધતા પહેલાં એનું પણ સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો તમને એ PDF ફાઇલમાં મળી જશે. અને એ PDF file તમે એની ટાઈમ તમે ગમે ત્યારે વિદ્યાર્થી મિત્રો એમાંથી સ્ટડી કરી શકો અને સોલ્યુશન લખી શકો, એક્ઝામમાં પણ સારો એવો સ્કોર લઈ આવી શકો વિદ્યાર્થી મિત્રો. તો એ રીતે PDF file તમે ડાઉનલોડ કરી શકો. તો my dear students, વધારે સમય ન લેતા આપણે વિડીયોને સ્ટાર્ટ કરશું. Let start the topic without wasting time.
આગળ પ્રશ્ન પાંચમો જોઈએ તો પાઠને આધારે જોડકા જોડો. અહીંયા અ છે અને અહીંયા બ છે, બરાબર. તો શું કહેશું? પેલું અનુપમની તમામ પ્રવૃત્તિ, તો એમાં ઓપ્શન જ, એટલે કે અહીંથી આપણે જોવાનો તો દાદા જોતા હતા. મોરના ઈંડાને ચીતરવા ન પડે, બરાબર. તો એના માટે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું દાદી બોલ્યા. આખો પ્રોજેક્ટ નકામો ગયો, તો એમાં આવશે અહીંયા 6. ચાર્ટ પર બધા જ ગ્રહો આડાઅવળા લગાવ્યા હતા. તો એ રીતે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન તમે જોઈ લેજો, વિડીયો પોઝ કરીને પણ લખી શકો. આગળ જોઈએ ગાઈઝ, શું કહે છે? છઠ્ઠો પ્રશ્ન પૂછ્યા છે, બરોબર વિદ્યાર્થી મિત્રો. ખોટા વિકલ્પ ચેકી સાચું વાક્ય બનાવો. તો નાનકડા અનુપની સાયકલ ચેન ઉતરી ગઈ, ગયો કે ગયું, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો જવાબ શું આવશે? સાચું વાક્ય બનાવવાનું છે, બરોબર, ચેકીને. એટલે નાનકડા અનુપની સાયકલની ચેન ઉતરી ગઈ, બરોબર, અહીંયા ગઈ જ આવશે, આના ઉપર ચેકો આવશે. એવી જ રીતે મોટાભાઈની સાયકલની ચેનનું બરાબર નિરીક્ષણ કર્યું, બરોબર, આમાં ચેકો આવશે. એવી જ રીતે આમ બેઠેલો જોઈને દાદા બોલ્યા, જીયાના પપ્પા ખેતી કરીને ઘર ચલાવતા, બરોબર. પોતાની ઈચ્છા અનુસાર દીકરીનું પરિણામ જોઈ પિતાજીએ રાજીપો વ્યક્ત કર્યો. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો છઠ્ઠા પ્રશ્નોનો જવાબ બનશે. સાતમો જોઈએ તો આ પાઠમાં આપેલી કહેવત સિવાયની કહેવત લખો અને એનો અર્થ પણ લખો. તો ઘરડા ગાડાવાળે મતલબ અનુભવીઓની સલાહ ખરે ટાણે ખપ કરીએ.
તેલ જુઓ તો તેલની ધાર જુઓ, બરાબર? તેલ જુઓ અને તેલની ધાર જુઓ, તો ચામેરથી વિચાર કરીને કામ કરવાની ભલામણ કરવી. બકરું કાઢતા ઊંટ પેસાય, એટલે કે નાનું વિઘ્ન દૂર કરતાં મોટું વિઘ્ન આવે, બરાબર? પારકે ભણે મોટો લાડુ, તો પોતાની વસ્તુ કરતાં બીજાની વસ્તુ સારું લાગે. બોલવું ને લોટ ફાંકવો બે સાથે ન બને, એટલે કે એકી સાથે બે કામ ન થઈ શકે, બરાબર? આગળ જોઈએ આઠમો પ્રશ્ન, કારણ આપવાના છે ગાઈસ. સોહેમને પ્રોજેક્ટ નકામો થઈ ગયો કારણ કે સોહેમે મિત્રો સાથે રમવા જવાની ઉતાવળે પ્રોજેક્ટમાં બધા જ ગ્રહો ખોટી રીતે લગાવ્યા હતા, તેથી સોહમનો પ્રોજેક્ટ નકામો થઈ ગયો. તો એવી જ રીતે બીજો પ્રશ્ન જોઈએ તો સોહમ અકળાઈ ગયો કારણ કે સોહમે તેના પ્રોજેક્ટમાં સૂર્યની સૌથી નજીક બુધ ગ્રહના બદલે ગુરુ અને ત્રીજા સ્થાને પૃથ્વીના બદલે શનિનો ગ્રહ લગાવી દીધો હતો. આથી આખો પ્રોજેક્ટ ફરીથી કરવો પડે તેમ હોવાથી તે અકળાઈ ગયો. સોહમ લમણે હાથ દઈને બેસી ગયો કારણ કે સોહમે પ્રોજેક્ટમાં ગ્રહો ખોટા સ્થાને લગાવ્યા હોવાથી તેણે ફરીથી પ્રોજેક્ટ કરવા બીજો ચાર્ટ પેપર અને રંગીન કાગળો લીધા. તે સૂર્ય અને બીજા ગ્રહો એક પછી એક તૈયાર કરવા લાગ્યો, બરોબર? આગળ જોઈએ ગાઈસ. તેનું મન તો તેના મિત્રોમાં જ હતું. આથી કાગળમાંથી થોડાક ગ્રહો તૈયાર કરીને પાછો આ બધું કામ કેવી રીતે પૂરું થશે તે વિચારતો હતો. સોહમે લમણા હાથ દઈને બેસી ગયો ગાઈસ. પ્રશ્નોના ઉત્તર આપવાના છે વિદ્યાર્થી મિત્રો. નવમો પ્રશ્ન, તમે શાળામાં કેવા પ્રકારના પ્રોજેક્ટ કરો છો? તો મેં આ વર્ષે શાળામાં નીચેના પ્રોજેક્ટ કર્યા છે. વિદ્યાર્થી મિત્રો, તમારે કોઈ પ્રોજેક્ટ ઉપર કંઈ કામ કરવાનું હોય તો ગાઈસ વિડીયોમાં તમે કોમેન્ટ કરીને ખાસ જણાવી શકો. તો એવો વિડીયોઝ છે એ વિડીયોઝ લઈને પણ આવી શકું, અથવા ટેલિગ્રામમાં છે કોઈ તમારે પ્રોજેક્ટ જેવા હોય એ જોતા હોય તો વિદ્યાર્થી મિત્રો એની PDF file પણ તમને તરત જ ટેલિગ્રામ ઉપરથી મળી જશે. બટ તમે મને કોમેન્ટ કરીને વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં જણાવી શકો તો જ એ રીતે પોસિબલ છે, બરાબર? જો કંઈ તમારે રિક્વાયરમેન્ટ હોય પીડીએફની તો એ તમને ટેલિગ્રામમાં મળી જશે, બટ તમે મને કોમેન્ટ કરીને ખાસ જણાવજો. પેલો વિજ્ઞાન પ્રોજેક્ટ, પાણીનું પ્રદૂષણ તે કેવી રીતે થાય છે અને કઈ રીતે અટકાવી શકાય તે અંગેનું પોસ્ટર બનાવવું. ગણિતનો પ્રોજેક્ટ, ભૌમિતિક આકૃતિઓ બનાવી જે તે સંકલ્પનાઓ સમજાવવી. સામાજિક વિજ્ઞાન પ્રોજેક્ટ, પોતાના ગામનો ઇતિહાસ પર એક પોસ્ટર બનાવવું. પર્યાવરણ ઉપર પ્રોજેક્ટ, તો કે ઘરે કચરાનું રિસાયકલિંગ કેવી રીતે કરી શકાય તે અંગેનું પોસ્ટર બનાવવું. સમાજ સેવાનો પ્રોજેક્ટ, તો પોતાના વિસ્તારના પુસ્તકાલયમાં સ્વયંસેવા આપવી અને તેની નોંધ કરી પીટી શિક્ષકને બતાવવું. તમને પ્રોજેક્ટ કરવા કોણ કોણ મદદ કરે છે? તો કે મને પ્રોજેક્ટ કરવા મારા મમ્મી પપ્પા મદદ કરે છે.
સોહમની જેમ તમે ક્યારેય અકળાઈ ગયા છો? કેમ? સોહમની જેમ હું પણ એકવાર અકળાઈ ગયો હતો. મને ગણિતના એક પ્રકરણમાં એક રીતના દાખલા ગણતા આવડતા ન હતા. આથી મેં જાતે ઘણી મહેનત કરી છતાં ન આવડતા મારા પપ્પા સાથે શીખ્યો. તેમના શીખવાડ્યા પછી મેં જાતે પ્રયત્ન કર્યો છતાં જવાબો સાચા આવતા ન હતા. આથી બીજા દિવસે હું શાળામાં રિસેસના સમયે ગણિતના શિક્ષક પાસેથી તેની પદ્ધતિ બરાબર શીખ્યો. ઘરે આવીને મેં ફરીથી પ્રયત્નો કર્યા છતાં પણ જવાબો સાચા આવતા ન હતા. આથી હું ખૂબ અકળાઈ ગયો હતો અને ત્યારે દાદાજીએ મને સમજાવ્યું કે અકળાઈ જવાથી આવડી નહીં જાય, તેના માટે તારે ધીરજથી સતત પ્રેક્ટિસ કરવી પડે. તારે સમજવું પડશે કે તું ગણિતમાં ક્યાં ભૂલ કરે છે. દાદાજીની વાત માનીને મેં શાંતિથી સતત પ્રયત્નો કર્યા અને પછી મને એ દાખલા ગણતા આવડી ગયા. બરાબર? તો આ રીતે ગાઈસ તમે લખી શકો. કહેવતનો ઉપયોગ તમે ક્યારે ક્યારે કરો છો અને કેમ? તો કે જ્યારે કોઈ વાતને ટૂંકમાં અને અસરકારક રીતે સામેવાળી વ્યક્તિને જણાવવી હોય ત્યારે હું કહેવતનો ઉપયોગ કરું છું. કહેવતનો ઉપયોગ કરવાથી આપણે આખી વાતને સારને ટૂંકમાં સમજાવી શકીએ. તેની મદદથી જટિલ વાત પણ સરળતાથી કહી શકાય. ઝાઝી કીડીઓ સાપને તાણે કહેવત સમજાવો. તો કે આપેલ કહેવતનો અર્થ સંપ અને સહકારથી મોટી આપત્તિને પણ ઓળંગી જવાય. અર્થાત ઓછા બળવાન પણ વધારે માણસો વધુ બળવાનને હંફાવે. આ કહેવત મુજબ સૌ સાથે મળીને સંપ અને સહકારથી કામ કરે તો શક્તિશાળી દુશ્મનને કે દેશે પણ પીછેહઠ કરવી પડે. આપણે સંઘશક્તિનું મહત્ત્વ સમજવું જોઈએ અને એકબીજાને સહકાર આપવો જોઈએ. અહીં મૂળ ભાવ એ છે કે જ્યારે ઘણા નાના નાના નિર્બળ લોકોને મળીને કામ કરે છે ત્યારે તેઓ મોટા મોટા બળવાન લોકોને પણ હરાવી શકે છે. એક સાપને પણ કીડીઓ મળીને તાણી શકે છે. તે જ પ્રમાણે સામૂહિક પ્રયાસથી મોટી સમસ્યાઓ ઉકેલી શકાય છે. આ કહેવત સંયુક્ત પ્રયાસની શક્તિને પ્રગટ કરે છે, જેમાં સૌ સાથે મળીને ઉત્સાહની મથામણ કરવાથી ઉત્સાહથી કોઈ પણ મુશ્કેલ કાર્ય પાર પાડી શકાય છે ગાઈસ. બરોબર? એટલે કે ઝાઝા હાથ રણિયામણા, એ પણ તમે કહેવતનો ઉપયોગ અહીં કરી શકો વિદ્યાર્થી મિત્રો. દસમો પ્રશ્ન જોઈએ તો ચર્ચા કરો, લખો અને રજૂ કરો. જૂથ ચર્ચા, બરાબર? કોઈ પણ કામમાં દાદાની મદદ જરૂર પડે તો જવાબ, દાદા જીવન અનુભવના ભંડાર હોય છે. તેઓ પાસે ઘણી પ્રેરક વાતો અને માર્ગદર્શક હોય છે. તો દાદાનો અનુભવ મુશ્કેલ પડકારોમાં ઉપયોગી થઈ શકે છે. તેઓ જીવનના ખરા શિક્ષક. અને આગળ જોઈએ ગાઈસ, શું છે, એક જ મિનિટ ગાઈસ. માર્ગદર્શક હોય છે. આથી આપણને કોઈ પણ કામમાં દાદાની મદદની જરૂર પડે છે. તો એવી જ રીતે દાદા જોડે વાર્તાઓનો મોટો ખજાનો હોય છે. તો જવાબ શું રીતે લખશો તમે? દાદા તેમની જીવનકથાઓ વડે ઘણી જ્ઞાનવર્ધક વાતો કહેતા હોય છે. તેઓની વાર્તાઓમાં જીવન જ્ઞાન, ઐતિહાસિક ઘટનાઓ, અનેક પ્રસંગો હોય છે. પ્રત્યેક વાર્તા તેઓના જીવન અનુભવનું પ્રતિબિંબ પાથરે છે. આમ દાદા જોડે પ્રાણીઓની, રાજા રાણીની, ભગવાનની, પૌરાણિક બોધકથાઓ વગેરે વાર્તાઓને મોટો ખજાનો હોય છે. કહેવત એ થોડામાં ઘણું કહી દેતી હોય છે. બરાબર. ત્રીજો પ્રશ્ન છે ગાઈસ, શું કહે છે? તો કે કહેવતો એ લોકજ્ઞાનનો વારસો છે. તે વ્યાપક જીવનના સત્યને ટૂંકમાં સમજાવતી હોય છે. તેની મદદથી જટિલ સમસ્યાઓનું સરળ સમાધાન મળતું હોય છે. આમ કહેવતોને આધારે પૂર્વજોના જ્ઞાનનો વધારો કરી શકાય. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું આજે આપણે આ પાઠનું સોલ્યુશન છે વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય એ સમજ્યા વિદ્યાર્થી મિત્રો. તો આશા રાખું છું કે my dear students, તમને આ વિડીયો ઉપયોગી થયો હશે. પ્લીઝ વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, સાથે સાથે ટેલિગ્રામ ચેનલ પણ જોઈન્ટ કરી રાખજો વિદ્યાર્થી મિત્રો. અને વિદ્યાર્થી મિત્રો, જો તમારે એકી સાથે બધા પાઠના પ્રશ્ન જવાબની PDF file જોતી હોય તો એના માટે 110 રૂપિયાનું પેમેન્ટ કરવાનું રહેશે. પેમેન્ટ નીચે એક નંબર સ્ક્રોલ થઈ રહ્યો છે, 9909460759, એ નંબર ઉપર પેમેન્ટ કરી અને સક્સેસફુલ પેમેન્ટનો સ્ક્રીનશોટ મોકલશો એટલે અમારી ટીમ તમને તરત જ PDF file મોકલી આપશે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, તમે PDF file download કરી શકો. તો my dear students, આશા રાખું છું કે તમને આ વિડીયો ઉપયોગી થયો હશે. તો હાલ પૂરતું એટલું જ, મળશું નેક્સ્ટ ટોપિક સાથે. જય હિન્દ, જય ભારત.